આ મારા કાળુ ભગત નો મામા, હા કાળુ ભગત નો મામા, હા ક્યા બાત. और मर भी गया એ મોજ કરાવે મામા, મોજ કરાવે. એ વાંકાનેર વાળા મામા મોજ કરાવે. એ મોજીલા મામા મારા, એ વાંકાનેર વાળા મામા, એ મોજ કરાવે મામા, મોજ રે કરાવે કરાવે. કમાભાઈ મધુભાઈ દંતેસરિયા એકસો ને એકાવન રૂપિયા આપે બા. ओ ये मामा आएंगे तो अंगना सजाएंगे, ये मामा आएंगे तो अंगना सजाएंगे, ये मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, मामा आएंगे। ये मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, मामा आएंगे। ये मामा आएंगे तो दीपक जलाएंगे, ये दीप जला के दिवाली हम मनाएंगे। ये मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, मामा आएंगे। हाँ अमित वीडियो वांकानेर, वीडियो वांकानेर, हाँ अमित वीडियो, हाँ अमित वीडियो, हाँ हाँ रमजत साउंड, हाँ रमजत साउंड। ये सजा दो घर गुलशन सा मेरे सरकार આએ. ક્યા બાત, ક્યા બાત. ये सजा दो घर गुलशन सा मेरे सरकार आए। लगे कुटिया भी दुल्हन सी मेरे सरकार आए। જય મામા. ક્યા બાત. અહીંયા મારા મોજીલા મામાનો માંડવો છે ભાઈ, અને મામાદેવની હાજરી છે, અને એ હાજરીની માલપા આખોય મારું મામાદેવ મિત્ર મંડળ, આખાય મામાદેવ મિત્ર મંડળને વિનંતી ભાઈ સ્ટેજ ઉપર આવે. આ હાજર છે ને? વાહ વાહ. તમામ મારું મામાદેવ મિત્ર મંડળ અહીંયા મામાદેવને સાહેબ એક ભેળીઓ ઓઠડે તાળી પાડો, તાળી પાડો જોરદાર, મારો બાપ તાળી પાડો બાપ. આહા આહા, એ જોરદાર ભાઈ બહેનો જય બોલજો. મામાદેવને આ ભેળીઓ ઓઠડે જોરદાર જય બોલજો ભાઈ બહેનો બધા. આહા. અને સમજો ભાઈ, ભાઈ એ ચાર જણા ચાર છેડા પકડીને ઉભા રહ્યો. પેલા મામાદેવને એમને ભેળીઓ નથી ઉઠાડો ભાઈ, એમ જ ભાઈ ચાર જણા ચાર છેડા પકડીને એમને મામા ઉપર ભેળીઓ રાખો. હા, અને હવે જેને જેને મામાદેવે આપ્યું હોય ને ભાઈ, થોડી વાર હો ભાઈ, જેને જેને મામાદેવે આપ્યું હોય અહીંયા ન આવો તો કાંઈ નહીં, પણ મામાદેવના ભેળિયાની માલપા પાંચ દસ રૂપિયા નાખીને મામાદેવને વધાવી લીજો. મારો બાપ મામાદેવનો ભેળિયો ખાલી નથી જવા દેવો આપણે. હા હા, મને ન આપો તો કાંઈ નહીં, ભેળિયાની માલપા નાખી દો મારો બાપ. મામાદેવને પાઘડી બંધાવે છે એકસો ને એક થી અમારે ભાઈ, નાખી દો એમ નાખી દો. હાલો બધા ભાઈ બહેનો, કોઈના નામ નહીં લેવામાં આવે. મામાદેવના ભેળિયાની માલપા ભેળિયાને ઢાંકી દો. અને એ મારી વાંકાનેરની સરકાર મારા મોજીલા મામા આવ્યા છે ત્યારે ઓ મેરે સર પે સદા તેરા હાથ રહે. એટલે આ મામાદેવ વાળા હોય તો પડકારો તો કરો, મને ખબર પડે કે મામા વાળા છે બધા હો ભાઈ. આ એમ. અને હું તો કાયમી કહું છું ભાઈ, એ કાયમી બોલું છું કે મામા વાળા કોઈ દી મોળાનો ને મોળા હોય મામા વાળાનો હોય ભાઈ, મામા વાળાનો હોય ભાઈ. એ મેરે સર પે સદા તેરા હાથ રહે, રહે હે મેરે મામા તું હમેશા મેરે સાથ રહે. ઓ યા ओ मेरे सर पे सदा तेरा हाथ रहे, ओ मेरे सर पे, ओ मेरे वांकानेर वाला मामा, ओ मेरे सर पे सदा तेरा हाथ रहे, मेरे मामा तू हमेशा मेरे साथ रहे। क्या बात! આ મામા વાળા, આ મામા વાળા, એ ઓઢાડી દો મામાને ભેળીઓ, ઓઢાડી દો બા મામાને ભેળીઓ, ઓઢાડી દો બા. બોલો મામા દેવની, મામા દેવની. એ મામા દેવના ચાદર ઉઠાડે બા. ઓ એ મેરે સર પે હો યા, ઓ મેરે સર પે સદા તેરા હાથ રહે, મેરે મામા તું હમેશા મેરે સાથ રહે.